ટેન. કેમ છો મિત્રો, મજામાં ને? ચલો ત્યારે આજે આપણે નવોદય પ્રવેશ પરીક્ષાનો 7મા નંબરનો વિડીયો, આપણો વિભાગ કયો છે તો 2 નંબરના વિભાગમાં આપણે અંકગણિતની ચર્ચા કરી છે. પૂર્ણ સંખ્યાઓ અને તેના પરની 4 મૂળભૂત ક્રિયાઓ, એનો આ સરસ મજાનો વિડીયો તમે જોઈ રહ્યા છો. જીએનવી એટલે કે જવાહર નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો મેળવવા માટે અભી હાલ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે. પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો ત્રીજા નંબરનો વિડીયો છે. ત્રીજા વિડીયો 7મા નંબરનો છે, પરંતુ અંકગણિતના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો ત્રીજા નંબરનો વિડીયો છે. દોસ્તો, તમે આગળના છ છ વિડીયો જોયા છે, ખૂબ મજા આવી હશે, ખૂબ મજા આવી હશે અને ખૂબ મજા આવી હશે. ઝડપથી આપણે સમય ન બગાડતા આજના આપણા વિડીયો તરફ જઈએ, ખૂબ મજા આવશે. આપણે 10 પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. એ પહેલા દોસ્તો, 10 10 પ્રશ્નોની ચર્ચા કરતા પહેલા આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. આ વારે ઘડીએ સાહેબ ગાઈડ એપ્લિકેશન લઈને આવી જાય છે, બરાબર? જો મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ વિડીયોને સ્કીપ કરી શકે છે, વિડીયોને આગળ દોડાવી શકે છે. પણ જે મિત્રો નથી કરી એ લોકોએ ભૂલ્યા વગર ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની. પ્લે સ્ટોર પર જવાનું, પ્લે સ્ટોર પર આ સિમ્બોલ વાળી અથવા GUIDE લખશો એટલે આ સિમ્બોલ વાળી ગાઈડ એપ્લિકેશન આવશે અને ડાઉનલોડ કરી દેવાની. ધોરણ 5નું એટલું બધું સાહિત્ય છે, તમે થાકી જશો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, વિડીયોને લાઇક કરવાનું છે. કમેન્ટમાં જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખીને મિત્રો સાથે શેર કરો. એ સિવાય દોસ્તો, નવોદય માટેનું આ સરસ મજાનું એપ્લિકેશન છે. પરીક્ષામાં મેરિટમાં આવવા માટેની મોસ્ટ આઈએમપી ચાવી જે કહેવાય, મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો ખજાનો જે કહેવાય એ આ એપ્લિકેશન છે દોસ્તો. આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં બંને એપ્લિકેશન હોવી જોઈએ. આ એપ્લિકેશન હશે તો તમને કોઈ નવોદયમાં હરાવી શકશે નહીં. ઝડપથી જે આપણે પ્રશ્ન નંબર 1 તરફ, એ પહેલા તમને એક ખાસ વિનંતી કે તમારી નોટ અને તમારી પેન જોડે રાખો. 10માંથી મને કેટલા આયા છેલ્લા તમારે જણાવવાનું છે. કમેન્ટમાં તમે જવાબ પણ મને જણાવી શકો છો. વિડીયોનો સ્ટોપ કરીને તમે જે પણ જવાબ તમે આમાં લાગતો હોય એ તમે 1 નંબરનો બી કે 1 નંબરનો સી એવું તો તમે મને જવાબ જણાવી શકો છો. ચલો ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. અહીં શું કહે છે દોસ્તો કે 10, 19, 21, 22 અને 28ની સરાસરી કેટલી? આપણે જાણીએ છીએ કે સરાસરી એટલે શું? તો ભાઈ સરાસરી એટલે એવરેજ. સરાસરી એટલે આપેલી સંખ્યાનો સરવાળો, આપણને ખબર છે આપેલી સંખ્યાઓનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા, ભાગ્યા કુલ સંખ્યા, બરાબર? આપણને આવું આપેલું છે. હવે જો અહીં શું કહે છે, એ બરાબર 21, બી બરાબર 20, સી બરાબર 19 કે ડી બરાબર 18. તમે કમેન્ટમાં જવાબ જણાવી શકો છો. આપણે જોઈ લઈએ, 10 વત્તા 19 વત્તા 21 વત્તા 22 વત્તા 28, નીચે કેટલી સંખ્યા? 1 2 3 4 5 સંખ્યા થઈ. હવે આનો સરવાળો તમે કરશો તો આનો સરવાળો તમારે આવશે 10 20 19 એટલે 100 આવશે દોસ્તો. આનો સરવાળો 100 ભાગ્યા 5 તો 100 ભાગ્યા 5 કરો તો 20 પંચા 100, જવાબ આવે 20. તો જવાબ જે મિત્રોએ બી સિલેક્ટ કર્યો તો 20 જવાબ, એ મિત્રોને અભિનંદન. ચલો ત્યારે ઢેન બીજો પ્રશ્ન. અહીં શું કહે છે ભાઈ, એક વર્ગખંડ છે તમારો, પાંચમા ધોરણનો એક વર્ગખંડ છે, એમાં પહેલા ત્રણ વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર, એટલે કે ત્રણ વિદ્યાર્થીઓ છે, એ, બી અને સી, ત્રણ વિદ્યાર્થીઓ છે, બરાબર. હવે શું કહે છે, એ લોકોની સરેરાશ એટલે કે એવરેજ, ત્રણનો સરવાળો કરીને ત્રણ વડે ભાગીએ ને તો એ 13.5 વર્ષ છે. તે પૈકી પહેલા જે બે એ અને બી વિદ્યાર્થીઓ છે એની ઉંમરનો સરવાળો પાછો 25 વર્ષ છે. તો ત્રીજા વિદ્યાર્થીની ઉંમરનો સરવાળો શોધો. તો આમાં શું કરવાનું? ફરી આપણને ખબર છે, હું સૂત્ર વારા પરથી નથી લખતો, તમને ખબર છે કે સરાસરી બરાબર આપેલી સંખ્યાઓનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. હવે આપણને અહીંયા શું કહે છે, બે સંખ્યાઓનો સરવાળો આપેલો છે, કેટલો છે? 25 વત્તા આપણે ત્રીજી સંખ્યા બરાબર એક્સ ધારીએ. ટોટલ કેટલી સંખ્યા છે? 3. સરાસરી આપણને આપેલી છે 13.5. આ ત્રણને આ બાજુ ગુણાકારમાં લઈ જઈએ, 13.3 ગુણ્યા 25 વત્તા 3. આનો તમે 13.5 ગુણ્યા 3 કરશો તો આનો જવાબ આવશે 40.5. આ 25 આ બાજુ પ્લસમાં છે, આ 25 આ બાજુ પ્લસમાં છે, આ બાજુ જશે તો માઇનસ, બરાબર એક્સ ની કિંમત આપણે શોધવાની છે. તો એક્સ બરાબર શું થયું? 15.5. તો 40.5 માંથી 25 બાદ કરીએ તો 15.5 વધે. તો જે ત્રીજો વિદ્યાર્થીની ઉંમર છે એ બરાબર 15.5. ચલો ત્રીજો દાખલો, ત્રણ સંખ્યાઓની સરાસરી 12 છે. અહીંયા સરાસરી આપણે લખી દઈએ, સરાસરી બરાબર આપેલી સંખ્યાઓનો સરવાળો બરાબર ભાગ્યા કુલ સંખ્યા. અહીંયા સરાસરી 12 છે, જો તેમાંની બે સંખ્યાઓ 13 અને 15 હોય, 13 વત્તા 15 અને ત્રીજી આપણે ખબર નથી એટલે એક્સ ધારીએ, નીચે ત્રણ સંખ્યા લખીએ, આ ત્રણને ગુણાકારમાં લઈ જઈએ, આ બાજુ કૂદકો મરાઈ દઈએ એટલે 12 તરી 36 થઈ જાય. આ 15 ને 3 28, આપણે ત્રણનો સરવાળો કરીએ એટલે 28 એક્સ થાય. 36 માંથી આ 28 છે, બરાબર, આ પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ. તો એક્સ બરાબર કેટલા થયા? 36 માંથી 28 જાય તો એક્સ બરાબર આવે 8. તો ત્રીજી સંખ્યા છે 8. તો ત્રીજી સંખ્યા એટલે કે બી આવશે, જવાબ આવશે 8. ચોથો દાખલો જોઈએ, ગણિતની પરીક્ષામાં 10 વિદ્યાર્થીઓ છે, એમને આ 34, 21, 31, 37, 22, 26, 45, 33, 32 અને 29 ગુણ મેળવ્યા. તો એની એવરેજ આપણે શોધવાની છે. તો એ બરાબર 32 આવે, 31 આવે, 33 આવે કે 34 આવે. તો અહીંયા આપણને ખબર છે, આપણે ફરી એકવાર કરી દઈએ, સરાસરી બરાબર આ બધાનો સરવાળો કરવાનો, 34 વત્તા 21 વત્તા 31 વત્તા 37 પ્લસ 22 પ્લસ 26 પ્લસ 45 પ્લસ 33 પ્લસ 32 અને પ્લસ 29 ભાગ્યા કેટલા વિદ્યાર્થી છે? 10. તો 10 બરાબર. હવે આ બધાનો તમે સરવાળો કરશો તો તમે સરવાળો કરશો 320 આવશે, 0 0 ગઈ, જવાબ આવે સરાસરી આવશે 32. તો 32 એટલે ક્યાં છે? એ બરાબર થશે 32. જે પણ મિત્રોએ એ જવાબ સિલેક્ટ કર્યો તો એમનો જવાબ સાચો. હવે શું કહે છે, એક સાયકલ ચલાવે છે ભાઈ આપણા રામભાઈ સાયકલ ચલાવે છે, 5 કલાક સાયકલ ચલાવે ને આપણા રામભાઈ ત્યારે 50 કિલોમીટર અંતર કાપે, તેમની એવરેજ કેટલી, સરેરાશ કેટલી ઝડપ કાપે, એક કલાકમાં કેટલું કાપતા હશે એ, બરાબર.
હવે આમાં શું કરવાનું છે? કશું કરવાનું નથી આપણે. આપણને આવો જ્યારે દાખલો પૂછાય ત્યારે ખૂબ મજાવાળો દાખલો છે કે ભાઈ સૌપ્રથમ તો આપણે શું કરવાનું છે કે ભાઈ આપણે સરેરાશ ઝડપ શોધવાની છે. હવે સરેરાશ ઝડપનું સૂત્ર શું છે ખબર છે તમને? સરેરાશ ઝડપ બરાબર કુલ અંતર ભાગ્યા સમય. અંતર કેટલું છે? 50 કિલોમીટર. સમય કેટલો છે? 5 કલાક. તો પાંચે દાન 50. તો સરેરાશ ઝડપ કેટલી આવી? ઝડપ બરાબર 10 કિલોમીટર. તો 10 કિલોમીટર છે ભાઈ. એક કલાકમાં 10 કિલોમીટર અંતર કપાય છે. ચલો જોઈએ છઠ્ઠા નંબરનો દાખલો કે ભાઈ ત્રણ સંખ્યાઓ છે એની સરાસરી 8 છે. આ સરાસરી છે, ત્રણ સંખ્યાઓની સરાસરી 8 છે. એમાંની બે સંખ્યાઓ 5 અને 12 છે, એટલે 5 વત્તા 12 વત્તા ત્રીજી સંખ્યા આગળ આવ્યો દાખલો એ રીતે સહી, અને ગુણાકારમાં લઈ જાઓ 8 ગુણ્યા 3 બરાબર 12 ને 5 17 વત્તા એક્સ, તો 24. આ 17 છે, કૂદકો મારીને આ બાજુ આવે એટલે એમની સરનેમ બદલાઈ જાય, પ્લસમાંથી માઇનસ થઈ ગયા અને એક્સ. તો 24માંથી 17 જાય તો 24માંથી આપણે 17 કાઢીએ તો જવાબ આવશે 8. તો એક્સ બરાબર 8. તો જવાબ આવશે સી, એક્સ બરાબર, સોરી 24માંથી 17 જાય તો કેટલા રહે? આપણે જો ઉતાવળમાં ભૂલ થઈ જાય આવી તો 7 જવાબ આવે. તો તમે પણ આવી ઉતાવળમાં ભૂલ કરો તો બી જવાબ આવશે, જવાબ આવશે બી 7, બી 7. 24માંથી 17 જાય તો જવાબ આવે બી 7. ચલો સાતમો દાખલો, ત્રણ ગુણીના વજનના સરાસરી 98.5, ત્રણ ગુણ છે ભાઈ, કોઈ શાકની, ઘઉંની, ચોખાની કે વોટેવર જે હોય એનું સરાસરી વજન 98.5 છે. આપણે લખી દઈએ સરાસરી બરાબર 98.5 છે, બરાબર. અહીંયા આપણે લખીએ 98.5. જો તેની બે ગુણીના વજનનો સરવાળો 196 કિલોગ્રામ હોય તો ત્રીજી ગુણી આપણે એક્સ ધારીએ. સેમ આ દાખલો, નીચે ત્રણ ગુણી છે, 98.5 ગુણ્યા 3 કરીએ તો અને 196 ને હમણાં એક બાજુ રવા દઈએ તો 98.5 એટલે 295.5 આવશે. એમાંથી આ 196 બાદ કરીએ તો એક્સ બરાબર ત્રીજી સંખ્યા થશે 99.5. તો 99.5 છે, તો યસ ડી બરાબર 99.5. ચલો આઠમો દાખલો જોઈએ. આઠમો દાખલો શું કહે છે? બગીચામાં રમતા રમતા 5 બાળકોની સરાસરી ઉંમર 10 વર્ષ છે. તો અહીંયા આપણે ફરી કરી દઈએ, સરાસરી બરાબર આપણને કેટલું આપ્યું છે? 10 વર્ષ, બરાબર. અને તેમની ઉંમર 6 વત્તા 8 વત્તા 10 વત્તા એક્સ વત્તા 14.
કેટલા બાળકો છે? 1, 2, 3, 4, 5. હવે 10 ગુણ્યા 5 ભાગાકારમાં છે, કૂદકો મારો તો જોડે ગુણાકારમાં જતા રહે અને આનો સરવાળો કરીએ આપણે. 8 ને 6 14 ને 10 24, 24 ને 4 28 ને 10 38. આપણી જોડે એક્સ હજુ સંખ્યા એમને એમ જ છે. અહીં 50 આવશે, 50 માંથી 38 આ બાજુ કૂદકો મારીને એટલે કપડાં બદલાઈ જાય, તો એક્સ બરાબર 38 માંથી 50, અરે 50 માંથી 38 જાય તો એક્સ બરાબર 12 આવે. તો જે પાંચમી ચોથા નંબરની સંખ્યા એક્સ છે એ 12 હોવી જોઈએ, એટલે કે સી બરાબર 12. ચલો નવમો દાખલો. એક વનડે મેચમાં કોહલીભાઈએ 72 બોલમાં 108 રન બનાવ્યા. પ્રતિ ઓવર બનાવેલા સરેરાશ રન કેટલા? 3 રન એક ઓવરમાં, 3 રન એક ઓવરમાં, 9 રન એક ઓવરમાં, 6 રન કે ઓવરમાં 12 રન. અહીંયા શું કહે છે? 72 બોલ. આપણને ખબર છે કે એક ઓવરમાં 6 બોલ હોય, બરાબર? એટલે કે 6 ઓવરમાં આપણે આમ આવું તે મૂકીએ, 6 ઓવરમાં 6 ઓવર એટલે એક બોલ, અરે 6 બોલ એટલે એક ઓવર, તો 72 બોલ કેટલા? તો 72 ભાગ્યા 6, બરાબર? 72 ભાગ્યા 6 કરીએ આપણે તો 72 બોલમાં શું કે છે અહીંયા? 72 બોલમાં 108 રન બનાવ્યા, તેણે પ્રતિ ઓવરમાં કેટલા રન બનાવ્યા? 72 બોલ, એક ઓવરમાં 6 બોલ, તો 12 ઓવર થાય, 12, બરાબર? તો 6 એકા 6 અને 6 દુ 12, એટલે 12 ઓવર થઈ. હવે આપણને શું કે છે? આપણે એની ઓવર શોધવાની છે. તો સરેરાશ રનનું સૂત્ર આપણે મૂકી દઈએ. સરેરાશ રન બરાબર કેટલા કર્યા? 108, અને કેટલી ઓવર ગઈ? 12. તો 12 9 108, તો એક ઓવરમાં 9 રનની એવરેજ થઈ દોસ્તો. તો બી બરાબર 9 રન પ્રતિ ઓવર. ચલો દસમો દાખલો. અહીંયા સાદું રૂપ આપતા જવાબ શું મળે આપણે શોધવાનો છે. ખૂબ જ સહેલો દાખલો છે દસમો. આપણે ભાગાકાર કરી દઈએ, ઈઝી છે. આપણે આમ બીજું કંઈ અત્યારે કરતા નથી. 130 429 ભાગ્યા 13, તો 13 એકા 13, 0 0 નીચે ઉતારીશું એટલે અહીં શું છે? નીચે 4 ઉતારીએ, ભાગના 4 એટલે શું આવશે? નીચે 2 ઉતારીશું, 13 દુ 26, 13 તરી 39, 13 તરી 39, 40 41 42 3 આવ્યા, નીચે 9 ઉતારીએ તો 13 તરી 39, જવાબ આવશે 10033. તો 10033 ક્યાં છે ભાઈ? આ એરિયા એ જવાબ આવશે એ. જે પણ મિત્રોનો એ જવાબ હોય એ લોકોને અભિનંદન. અહીંયા 10 પ્રશ્નોનો દોસ્તો આપણો આજનો આ વીડિયો મજાનો, તમને મોસ્ટ આઈએમપી આવા જ દાખલા પૂછાય એવું 100% ગેરંટી. આજ ના પૂછાય, રકમો બદલાઈ જાય કે અંદર નામ બદલાઈ જાય, એવું બધું ચેન્જ થાય દોસ્તો, પણ આવા જ દાખલા પૂછાશે 100% ગેરંટી. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવો, મેક્સિમમ દોસ્તો સાથે શેર કરો અને લાઇક કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.